તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને મિત્રો, આજ છે હોળી ધૂળેટી. ધૂળેટી કહેવાય, હોળી નો કહેવાય, ધૂળેટી કહેવાય, અમારે પછી કહેવાય છે. તો અમારા છોકરા બધા રમે છે, હું તમને બતાવું. આવડે તો કંઈ રમવાનું હોય નહીં મારો ભાઈ, કેમ કે આપણે થઈ ગયા મોટા મારો ભાઈ.
અબે સાલે.
એમ હતી અહીંયા કંઈ કોઈ રમવાવાળું હોય નહીં મારો ભાઈ. ગામમાં જઈ તો ગામમાં હોય રમવાવાળા, તો ના તો કંઈ જાય નહીં આપણે વાડીમાં, એને હોય વાડીએ ને વાડીએ. છોકરા મારા રમે, હું તમને બતાવું મારો ભાઈ, મજા આવી છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મારો ભાઈ. વીડિયો આપણો મિત્રો એક દી મોડો આવશે મિત્રો, કેમ કે એક દિવસ ને એક દિવસ નાખી એટલે એક દિવસ મોડો વીડિયો આવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અને મિત્રો, ચેનલમાં ના હોય તો મારો ભાઈ શેર અને સબસ્ક્રાઈબ કરતા હતો મારો ભાઈ. તો હવે મિત્રો આપણે આવી ગયા નીચે અને જો આ કંઈ કલર છે મારો ભાઈ, આ ગુલાબી કલર છે. આસો ડખોળિયો આવે, જો આંગળી બોળો તો એ બગડતી નહીં. જો તમે આ આસો ડખોળિયો કલર છે મારો ભાઈ. જો હવે આ આસો અને આ છે મારો ભાઈ ફુગા કહેવાય તો ગુબ્બારા કહેવાય, શું કહેવાય, એમાંથી ભરેલા કલર મારો ભાઈ. છોકરા એ કંઈક કલર લીલો છે, એ આ આસો ડખોળિયો સોપડા આંગળી દેખે પણ કોકને મારી તો એ મારો ભાઈ બગડે બગડે નહીં એવું લાગે મને તો. આ અમારા કુલદીપભાઈ છે તો અહીં એ કંઈક બોલે પણ મિત્રો અવાજ નહીં આવે, કેમ કે આપણે વોઇસ ઓવર કરેલું છે. ને આ અમારા પ્રકાશભાઈ છે, એને હાથ તો જો લાલ ટમાટર જેવા થઈ ગયા, મસ્ત મજાના. જવો હવે હાવ કુલદીપભાઈ કંઈક કે ભાઈ અવાજ નહીં આવે, કેમ કે આપણે વોઇસ ઓવર કરેલો છે. હજી કહી દઉં તમને, આ છે અમારા ભાણાભાઈ, મસ્ત મજાના, એને જેવા તેવા બગડેલા છે. અને આ અમારો કલર છે, જુઓ આ કેવો કહેવાય, કેસરી કહેવાય, કેવો કહેવાય, કોમેન્ટમાં કહેજો અમારો ભાઈ. આ છે ગુલાબી કલર, મસ્ત મજાનો. જુઓ આ ફુગા ભરેલા કલરના પાણી જેવા જ છે એમ તો બધી હોય અમારો ભાઈ. ને હવે મિત્રો મારા બીજલભાઈ આવી ગયા, જો એ કંઈક જેવા તેવા બગડીને આવ્યા, અમારા છોકરા ના જઈને બગાડીને હોય બોલો. આમ જો એનો મોઢો અને થોડો કલર ને એવું બગડેલું હોય ને છોકરા કે હજી બગાડવા એમ, તો જો એને ગાલ ને બાલ ને બધું બગાડીને અમારા છોકરા ગયા અત્યારે બગાડવા બોલો. ફાઇનલી કે આપણે રમવા આવીએ છીએ ધૂળેટી મારો ભાઈ. અહીં રમવાની છે ધૂળેટી. આપણે આપણી નળી છે મારો ભાઈ મોટી બધી, એ નળી રમવાની ધૂળેટી હું તમને બતાવું આગળ. જોવો તમે મારો ભાઈ, આ છે બધું પલાળવાનું છે મારો ભાઈ. ધૂળેટી ટાઈમ એવું જ લાગશે મારો ભાઈ, જો પાણી આવે ને આ પલાળવાનું છે, એમ કઠણ છે મારો ભાઈ, ખેડવાનું છે તો એટલું બાકી છે. તો ભીનું હોય તો ખેડાય છે ભાઈ, ખેડાય નહીં તો આપણે પલાળવાનું છે. ધૂળેટી રમી એવું લાગશે મને તો, ન તો પલાળી દે આગળ પાણી આવે એટલે. ફાઇનલી કઈ જો આપણે તો પાણી પાણી પાવાનું કામકાજ ચાલુ કરી દીધું મારો ભાઈ. તો આમાં કંઈ પાણી અટતું નહીં મારો ભાઈ, દોડીને ઉગ્યું જાય. પોસું થાય કે ન થાય કોને ખબર, આપણે પલાળી સહી. હવે મને લાગતું નહીં પોસું થાય એમ, તો એ પલાળી જવો તમે, પોસું થાય તો ઠીક છે ને, બાકી રાવ દેવું ખેડવાનું. એટલે મિત્રો જો અમારા ભાભી છે ગાર બાર કરે કંઈક, જો મને તો દેખાતું નહીં, તમને દેખાતો હોય કે કોમેન્ટમાં કહેતો મારો, મને લાગે તેડકો હું તેડકી બેઠો મારો ભાઈ. ગાર કરે રેબડી કરે જો મારો ભાઈ.
ધૂળેટી રમવાનું છે.
હવે ધૂળેટી રમવાનું એમ કે મારો ભાભી તો
હા, તો ધૂળેટી રમવાનું છે, રમવું હોય હાલો.
આપણે ભાઈ પાને તો ને આપણને બગાડશે મારો ભાઈ, આપણે દેર થઈ બગાડે કઈ નક્કી ન કોઈ ભાભી નું ભાઈ આમાં, એટલે આપણે જવું નહીં પાસે. અમારા મોટા ભાભી નહીં નકર તો એ બગાડે ભા. આ ભાભી એમ તો ડાયા બગાડેવા નહીં. આ સાણ છે તો કેમ હવે લોક કેમ આવે તો તમે મસ્ત મજાનું આવે.
મસ્તી.
<laughs> Yeah, boy.
આવે અહીંયા આવો ને તો ખબર પડે.
સુગંધ બહુ મસ્ત ને આવે મારા ભાભીને, એમ કે આપણે તો મજા નહીં આવતી, એને મજા આવે. આ સાણ કેવું મસ્ત મજાનું જોવો તમે, આવું તમે નહીં જોયું હોય કોઈ જગ્યાએ. જુઓ ચોખ્ખો છે, આવો ચોખ્ખો આમ જોવો તમે. આ એક પાણી છે, એ કરવાની છે ગાય મારા ભાભીની. ફાઇનલ કે અમે પ્રકાશભાઈ રમી રમીને વહી આવ્યા મારા ભાઈ. વાગી જશે 11. આવો બિગડે આખા બોલો તો અમારા ભાઈ ટાઈટ ભાઈ ગયેલા ભાઈ, ટાટા પાણી નહીં ભાઈ, ટાઈટ તો વાંચતી ને આમ તો અંદર ભાઈ અંદર
મિત્રો સમ બોલો શું કહેવાય, શેમ્પુ ને તૂટતું. હા, ટાઈટ ભાઈ એટલી.
થથરો આવો થતરે ભાઈ આખો તો અંદર વહી ને, પણ અંદર જાય અંદર સાંઈ અમારે વધારે ટાઈટ ભાઈ.
ના ના ના, સાયા વધારે ટાઈટ.
તો અમારે કુલદીપભાઈ નાય ભાઈ ને એમ પ્રકાશભાઈ તો લુગડા ને બુગડા તાર કરે ભાઈ તો નામે.
એની જેમ મને જોઈ હતી.
હવે શેમ્પુ તો મારો ફીણાઈ નો છે દાદા, પાણી રેડી દીધું બોલ.
એટલે હું સોરી દઉં.
એ તો કલર ને બલર ને સોઈન્ટ અમારે પક્કા ભાઈ તો પક્કા ભાઈ બગડેલો અંદર જો તમે મસ્ત મજાનો.
અહીંયા ઉતાર, મારી બા માથું ધોરણ ઉતાર.
મારા બાજુ માથું ધોર હવે છોકરાને આવડે હું હે ભાઈ, આવડે જ ખરું પણ ભાઈ ટાઈટ ભાઈ ને એટલે ઉતાવળ કરી નાખીએ. મારા બા માથું ધોર આવે મસ્ત મજાનું ધોરી નાખીએ.
હમણાં ગાયબ થઈ ગઈ કે એના ઊનું પાણી ને કરવા દવાય.
તો ગાયર થઈ ગઈ મિત્રો, એટલે હે ને હલાય એવું નહીં ને ગરમ પાણી કરી નાખત તો અમારા બા નવરા આવે એવડા મોટા ડઘાને જો તમે નવરા આપણે કાનમાં બાનમાં બધા કલર ભેરો જો તમે.
આમ કલાક.
હા, અહીંયા મારા ભાભી ગાર કરે તો તમે એટલી કરી નાખી મારે.
હાલો ધૂળેટી રમવી એને.
ના ના કાંઈ રમે
કેટલા બીવે આમ નો મારતી.
મારા ભાભી આપણે બગાડવા મારા ભાઈ, આપણે થોડી સુઈ લે મારા ભાઈ પાસે લઈ લાગુ રહ્યો ને મારા ભાઈ. કાનન બગાડે તમારા ભાભી, કાનન બગાડો આપણને બગડવા આવે એટલે મારો ભાઈ એ પર સાણ મારો ભાઈ આપણે તો બિગડાય નહીં તો મસ્ત મજા ના થઈ તો. ફાઇનલી મિત્રો મારો ભાભી જો કંઈક સાફ સફાઈ કરે છે મારો ભાઈ, પોતું મારે છે. મુદ્દા તમને આ શું કહેવાય, આ તગારું છે કેવડું મોટું જો. આ ઘરમાં મારા ભાભીએ સાફ સફાઈ કરી નાખી મારો ભાઈ. અંદર તમને દેખાય નહીં, મારા કાના ફોન જોય. અહીંયા મારા ભાભી કરે સાફ સફાઈ તો લાદી તો નહીં મારો ભાઈ, આપણે કોબુ છે મારો ભાઈ, તો તવડા વડા કંઈક પડી ગયેલા હે, લાદીની થઈ નહીં મારો ભાઈ, કે લાદી કરતા નહીં તો જો આવું કંઈક પોતું કરવું પડે.
હાલો બધે પોતું કરવા.
હા છે મિત્રો આપણો કાચ જુઓ, કાચમાં કંઈ દેખાય કાળા કાળા આવીએ મારો ભાઈ, કાળા હોય તો કાળા તો આવી ને, પણ આપણે કાળા નહીં પણ ધોળે છે એ જો તમે. હવે જો મિત્રો મસ્ત મજાનો કાચ થઈ ગયો ને જો બાકી કેમ બાકી કાચ મોટો અમારો ભાઈ કેવડો મોટો, તો મેં ઠેઠ અહીંયા સુધી છે જો.
આમ નહોતી ધૂળ દેખાતી મારે તપેલામાં, જુઓ કેટલી ધૂળ આવે.
હમ
આમ નહોતી ધૂળ દેખાતી આમાં, પણ આમ જુઓ મારે તપેલામાં.
વાહ ભી વાહ. આને લૂસ હો તો ભાઈ અહીંથી ધડા ગધડા જેવો થઈ ગયો. એટલે મિત્રો જો આપણે હાંસ પડી ગઈ છે, મારો વાગી જશે 8 ને જવાનું છે કરસાળ. અમારે કિશનભાઈનો બર્થડે છે મારો ભાઈ, કિશનભાઈ લઈ જાય છે કરસાળ. હું લાવી લઈ જાય ખબર નહીં, આપણે જાય ને પછી મારો ભાઈ કરસાળ લઈને પછી જોઈએ આપણે ને મયુરભાઈ ક્યાં હોય તો બે શબ્દ બર્થડે વિશે કઈ.
હા, તો આપણે આવા કિશનભાઈનો બર્થડે છે. આમ તમે જોવો ત્યાં બેઠા છે અમારા કિશનભાઈ, તમે જોવો ખાટલે બાટલે ચડીને. તો અમારે હેપી બર્થડે કિશનભાઈ તમને ભાઈ.
Thank you.
બર્થડે બમ દેવાના, બર્થડે બમ દે કે ન દે કોમેન્ટમાં કહી દેજો મારો ભાઈ જરીક એવું.
હા, તો આપણે એને થોડુંક 2-3 દિવસ પછી તમને પાછું એનું થોડુંક બર્થડે વિશે તમને એનો વીડિયો બીડીયો પાછો આવી જાય થોડો થતો કંઈક કે આપણે એનું ગિફ્ટ બિફ્ટ દેવું જોઈએ ને, આપણને એ પાર્ટી આપે છે તો આપણે એનું ગિફ્ટ થોડું થતું નાનું મોટું બને.
તો
આપણે મોટા માણસો નહીં પણ આપણી કેપેસિટી પ્રમાણે આપણે એને થોડું થતું કંઈક આપી શકીએ.
ના ના આમ થાય.
આપણો ભાઈ છે એટલે કે મારા કાકાનો છોકરો છે, અને આને શું થાય એને પૂછો.
મારે મામાનો છોકરો છે મારો ભાઈ, મામાનો છોકરો.
હાલો તો હવે આપણે
આપણે કંઈક ગિફ્ટ બિફ્ટ દેવી જ જોઈએ મારો ભાઈ. હું દેવું કઈ ખબર નહીં મારો ભાઈ.
હવે થોડાક ઘરેથી નીકળીએ અને પછી કંઈક વાટમાં મળી તો સુધી બાય બાય.
વાટમાં નહીં, ડાયરેક્ટ કરસાળ મારા ભાઈ. એ હોટલ જો, આ હોટલ છે કરસાળ, એ મને મેન જુઓ મસ્ત મજાની જુઓ. હા, મયુરભાઈ બેઠા તો અહીંયા. શું ખાવું?
આપણે તો ભાઈ મારે તો કંઈ ખાવાય એમ છે નહીં, પેટ ફૂલ છે આપણું.
શું ખાવું તારે? એવું હે?
ઘરે આપણે એક મંચુરિયન ખાઈને આવ્યા.
હા હા, ઓ તો આપણે મિત્રો નાસ્તો બાસ્તો કરી લઈએ મારો ભાઈ. તો ફાઇનલી કઈ સાંજ પડી ગઈ છે મારો ભાઈ, ને અમારે પુરુષ બેનની આ છે ઘીમ મારો ભાઈ. ઘીમ છે તો અમારા પુરુષ બેન હુતા મારો ભાઈ, ને બધું ઘીમમાં શું હોય હું તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને આપણે કરસાળ જ્યાં હતા એ હશે ને હવે ઘીમમાં શું બધું હોય આપણને તે ખબર છે નહીં મારો ભાઈ, હું બતાવું તમને, તો વિડીયોમાં બને રહેજો મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો જો આ કંઈક ઢેબરા ને પૂરી ને ખાખરા ને એવું છે, આવી રીતે મેકવાનું હોય હાથ હાથ મારો ભાઈ. મારી ભાણકી બેન મેકે છે, બે બેનું જોવો તમે, એ આવું કંઈક હોય બધું ઘીમમાં હોય, આપણને કંઈ ખબર પડે નહીં. હાથ હાથ ગણીને મેકવાનું મારો ભાઈ. પહેલાં મેકવાનો ખાખરો, પછી ઢેબરું, પછી પૂરી, એમ કહીને હાથ વસ્તુ મેકવાની હોય. આમાં કીધું નાળિયેર ને એવું છે, આરડો કરેલો, આરડો કઈ શું છે હાર એવું કંઈક છે બધું જુઓ.
હારડો ફૂલ
હા મિત્રો કોઈ કપડાં લાવેલા છે તો કેટલા મસ્ત મજાના છે તો હવે કપડાં એમ પુરુષી બેન લાવેલા છે તો.
બંગડી લાવેલા છે ફૂઈ.
હા ભાઈ બંગડીયું છે તો મસ્ત મજાની.
પહેરાવાનું છે.
ફાઇનલી મિત્રો પુરુષ બેન તાર થઈ ગયા મસ્ત મજાના જો તમે.
મોઢું તો કરી.
યાર ફ્લેશ થાય એટલે મજા નહીં આવતી યાર, અંગાળું થાય બહુ. તો મસ્ત ટીલું બીલું કંઈક કરી નાખ્યું, તાર થઈ ગયા, કપડાં પહેરી લીધા નવા.
એ જયંતિ કાકાને બગાડી દીધા હો, એ તમને બધાને દેખાતું જ હશે તો.
તો આ જો અહીં બગાડી દીધા ભાઈ આપણે ઢોરેટી મમ્મી ન બગાડ્યા પણ પુરુષ બેને બગાડી દીધા. એ જોવે છે ભાઈ કે હું કરે એમ, કાળો ભાઈ શું કરે એમ. તો આપણે પગે લગાડશું, આપણે પગે લગાડશું મિત્રો, હું બતાવી તમને.
હાલો હાલો બધા એમ બોલાવે તો બંધ થાવ.
તો જો મિત્રો આવું કંઈ કોઈ બધું જો હારડો હે કે હાર પહેરાવ્યો અમારે ભાઈ ખજૂર ને નાળિયેરનો.
ફૂઈ પહેરા
જો ફોઈને હાર ને એવું પહેરાવવાનું હોય જો આમ પુરુષ બેન મોઢું ફેરવી જાય જો તમે.
પહેરાવા દે ફૂઈને.
હા જો
આ લે લે.
જો પહેરાઈ ગયો, જો કેવો હાર પહેરો મારા દીકરાએ જો.
જો આવી રીતે કંઈક હાર બાર પહેરાવવાનો હોય જો તમે. એમાં હે ઓલું શું કે ખજૂર ને એવું હોય, નાળિયેર ને એવું, આ પતાણા છે જો.
સેન્ડલ દેખાય આશે હેધર બાંધી દીધું દેખાય. હા છે હારડો ફૂઈનો.
હા છે ભાઈ હારડો જો.
ફૂઈનો લાવેલો.
એલા
પુરુષ બને તો ગાય ગાય કે મારે હાર પહેરી જ લેવો હોય કે એમ જો ઉતાવળી કીધો.
જો.
એ જો.
આ બીજો હાર પહેરાવો તો પણ તાનો મારો પહેરતી નહીં જો તો આમ જો તો કેમ કરે તો. હા, તો પહેરી લીધો ભાઈ, તો પહેરી લીધો.
જો પહેરી લીધો જો.
વાહ,
આઈ જરે.
હા, તો બંગડી પહેરાવે મારો ભાઈ, જો તમે.
રિંગ છે બહુ સબી નહીં.
એના ફૂઈ લાવ્યા છે.
ફૂઈ લેવાય છે
બંગડી પર થોડીક મોટી પડે પણ તોય જો મસ્ત મજાની પહેરાઈ ગઈ.
ફૂઈ લેવા ભાઈ બંગડીયું.
હા, જો જો પહેરાઈ ગઈ જો. હા ભાઈ, દીવો થાય જો પુરુષ બેને લગાડવાનું પગે આપણે જો. આમાં ભાઈ તેલ નામું પીડું ભરે ખોટી ગયું.
હળો આપણે દીવો નો ઓલા એમ હેઠો ને ગાદે એમ.
તો ફાઇનલી મિત્રો ગેમ બેમ પૂરી થઈ ગઈ. મારો ભાઈ કે હેલ હોજી હું કર્યું એમ, પણ મજા આવી મારા ભાઈ. પહેલાં તો જો શું કહેવાય, દીવો તો દીવાથી વાળ જરીક શરમાવાનો હોય મારો ભાઈ, કહેવાય આપણને ખબર ન પડે. ઢેબરામાંથી કાણી પાડીને આ વાળ હોય એમાં નાખવાના, પછી શરમાવાના, એટલે કે આમ હેગાવાના આપણે સાદી ભાષામાં, એ બધી હોય મારો ભાઈ કંઈક. તો મિત્રો અમારે તો યાર જો આવું કંઈક વિધિ વિધિ કંઈક કરવાનું હોય આવી રીતે કરે, તમારે બધાને કેવી રીતે કરે કોમેન્ટમાં કહેજો મારો ભાઈ. ફાઇનલી મિત્રો નવો દિવસ ઉગી જશે ને મારા ભાભી ટાંકી સાફ કરે મારો ભાઈ. એમાં છે ડેટ કોઈ ડેટ કોઈ ડેટ કે એવડી એમ થઈ
પણ બીક મોટી જબર લાગે.
અમારો ડેટ કે મારો ભાઈ તમને દેખાય તો કોમેન્ટમાં કહેજો. એની એ મારો ભાઈ મારા ભાભીને લાગે બીક ભાઈ આપણે કાઢવા નહીં મારો ભાઈ. હાજે ભાઈ પાછી ગળી જાય, બોલો કાઢીને તો પાછી ગળી જાય. મારા ભાભીને લાગે બીક આપણે કાઢી લઈએ મારો ભાઈ. પાણી હોય તો આવે.
ના વધારે કરો ચાલુ.
હા તો મિત્રો આપણે પકડીએ મારું ભાઈ, પકડાય તો સારું.
વાહ વાહ, કાઢ લીધી માથે નો ટેકાડતો.
હા મિત્રો આમાં નાખી દીધી આપણે તો મસ્ત મજાની નાખી દીધી અને મેં કીધી આ બાજુ હવે. હે મિત્રો રાતની પાસે ગળી તો જો આપણે આને મેકી દી, આપણે મેકી દઈએ અહીંયા તો ફૂલ ઝાડમાં મેકી દઈ તો એને ખાવા બાવામાં આમ નાસ્તો કરવામાં મજા આવે. હા તો મસ્ત મજાની મેકી દીધી નહીં છે, મસ્ત નથી નહીં. જો વિજ્જી, જો વિજ્જી એમ વિજ્જી ભાઈ એ રાતની મિત્રો પાસે ગળી તો જો મિત્રો આપણે પાણી બાણી ખોટી ગયું છે ને મારા ટાંકો વેસળવાનું કામ ચાલુ કરી દીધું. તો આમ પાણી કેવું થઈ ગયું ડોળું જો, એવું અત્યારે સુધી આપણે પીતા હોય કેવું ગંદુ ગંદુ પાણી અમારો ભાઈ. એક તો વેસાતું નમાવતા હોય મારા ભાઈ, ફેંકવી થોડું દેવાય. જો સાફ સફાઈ કરીએ ને પાણી પછી આશરી જાય, પછી પીવા લાયક થઈ જાય મારો ભાઈ. આવું પાણી અંદર જો તમે અંદર અવાજ કેવો આવે મિત્રો, સાંભળો તમે
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
કેવો અવાજ કેવો આવે અમારો મસ્ત મજાનો. મારા ભાભી ખાલી કરે તો બણીએ બણીએ. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ આવનાર વીડિયો જોવા માટે. તો મળી નેક્સ્ટ વ્લોગમાં. તો બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.